રજનીભાઈ આપણા સુરત શહેર લોકસભા ઇન્ચાર્જ રજદીભાઈ અહીંયા અત્યારે કોર્ટના ગેટની આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે એડવોકેટ ભાઈ પોતે કોર્ટમાં અંદર જવા માગે છે કોર્ટની અંદર કોઈ પણ એડવોકેટ એમના અસીલની કોઈ વાત લઈને એમની કોર્ટ પ્રોસીડિંગને લઈને કોર્ટમાં જતા હોય કોર્ટમાં એડવોકેટને કેવી રીતે સનદનું લાયસન્સ છે જેમની પાસે કોર્ટ પ્રેક્ટિસનું લાયસન્સ છે જઈ શકે ભાજપના ઈશારે પોલીસની એક પ્રકારે ગુંડાગીરી છે ભાજપના ઈશારે પોલીસ જે કામ કરે છે બંધારણથી અયોગ્ય કામ કરે છે અંદર તો પોલીસે આ ગેટ બંધ કરી દીધો અને કોઈને જવા નથી દેતા કોર્ટ અંદર તો સો કામ કરવા માટે અલગ અલગ લોકો આવતા હોય કોર્ટ કઈ એક જ વ્યક્તિ માટે થોડી છે કે ભાજપ માટે થોડી છે

કરવા માટે તમારી પાસે છે કોઈ ઓર્ડર બંધ કરી શકો મેં કેમ નો તમને કઉ છું ટ ને નહીં જવા દો તો ભાજપ ના બુટલેગર જવા જશો તમે કોર્ટ માં એડવોકેટ જઈ જાય ને સાહેબ કેસ માટે ભાજપ ની સરકાર છે બીજા મેટર માં લઈને આવ્યા છે અરે એમનું પોતાનું કામ છે મારી વાત સાંભળો પાંચ મિનિટ પેલા જાય તો આપણને હું વાંધો છે પાંચ મિનિટ પહેલા જાય તો હું વાંધો અમારા કામ થી જવાનું આવ્યા અમારા કામથી નઈ જવાનું તમે એક કામ કરો ગોલી માર દો બંદુક ચલાવી દો કે બધા બંદુકો લઈને ઉભા મારી નાખો માણસો અંદર ન જવા દે તમારે નાખો પણ લો એન્ડર ની જ વાત તો આજે નો દિવસ છે તો કેમ લેવા સાહેબ રજા સાહેબ હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો આ તમારી માલિકી નું નથી બતાવો સાહેબ

બસ મને તમે સાંચેકેટ ઉપર જોયું બતાવ્યું નથી વધારે પૂછવાનો તમારે કાર્ડ બી જોવાનો રાઈટ નથી એક વાર કીધું વકીલ છે તું વકીલ છે

સાહેબ કમલ ઓર્ડર એવા છે કોઈને નથી જવા દેવાના એવું જાહેર

ગઢવી સાહેબ બગાડવાની વાત છે કોની

વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહ્યો છો કોઈ જોડે ચર્ચામાં રહ્યો છો વારંવાર તમે જ આગળ બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત કોર્ટ માં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે ન જવા દે તો કોર્ટમાં કોણ જશે લોકશાહી જેવું કઈ છે કે નથી દરવાજા બંધ કર્યા છે

ચાલો હું કરીએ તમને પગે લાગીએ તમને રિક્વેસ્ટ કરીએ આનાથી કઈ થાય કોર્ટ ની અંદર જવા છો દોઢ

કેસ કરી <laughs> <team. laughs>